તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અમારા નવમા લેક્ચરની અંદર બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આઠમા લેક્ચરની અંદર આપણે જે જોડણીના 7 નિયમોની જે એ ચર્ચા કરેલી હતી. ત્યાર પછી આજનો નવમો જે કાંઈ લેક્ચર છે એની અંદર આપણે 8થી ત્યાર પછી આગળના જે કાંઈ નિયમો છે જોડણીના એની વિસ્તૃત આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની અંદર છે એ અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો જો અમારો પસંદ આવે તો મિત્રોને છે એ શેર કરવાનું ભૂલશો નહીં. અને હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકનનું બટન ઝડપથી દબાવો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન છે એ તમને ઝડપથી મળતી રહે. હવે આપણે જોઈએ જોડણીનો આઠમો નિયમ. શબ્દમાં તીવ્ર અનુસ્વાર વાળો અક્ષર હ્રસ્વ બને છે. આઠમો નિયમ શું કહે છે કે શબ્દમાં કોઈ પણ શબ્દ હોય એમાં તીવ્ર અનુસ્વાર, અનુસ્વાર બે પ્રકારના હોય, એક તીવ્ર અનુસ્વાર હોય અને એક કોમળ અનુસ્વાર હોય. એ બંનેની આપણે આ નિયમની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ભાઈ તીવ્ર અનુસ્વાર, પહેલાં તો અનુસ્વાર, અનુસ્વારનો છે, અનુસ્વાર એટલે કોઈ પણ અક્ષર ઉપર જે કાંઈ આપણે માથે મીંડું અથવા તો બિંદી જે મૂકીએ છીએ એને આપણે અનુસ્વાર તરીકે છે એ ઓળખીએ છીએ. પણ અનુસ્વાર જે કાંઈ વર્ણો છે એ 5 છે. અંગ, પછી ય, પછી ણ, પછી ન અને ત્યાર પછી મ. એટલે કે અંગ, ય, ણ, ન, મ, આ 5 વર્ણો છે એ અનુનાસિક વર્ણો છે. આ અનુસ્વારની જગ્યાએ આ કોઈ પણ આ 5 અનુનાસિક વર્ણ આપણે મૂકી શકીએ તો એને તીવ્ર અનુસ્વાર વાળો અક્ષર કહેવાય. દાખલા તરીકે ઉદાહરણ તરીકે લઈએ આપણે હિન્દ. તો હિન્દ શબ્દ છે તો હ ઉપર અનુસ્વાર છે તો આપણે હિન્દ આવી રીતે પણ લખી શકીએ. તો આ 5 અનુનાસિકમાંથી અનુસ્વારનો આપણે કોઈ પણ એક, એટલે કે અહીંયા હલંત ન આપણે આની અંદર કર્યો છે, એટલા માટે આ તીવ્ર અનુસ્વારવાળો શબ્દ થયો. એટલે તીવ્ર અનુસ્વારવાળો જે કાંઈ અક્ષર હોય એ હ્રસ્વ કરવો, એટલા માટે હી છે એ કેવો બનશે? હ્રસ્વ છે બનશે. ત્યાર પછી બીજું ઉદાહરણ આપણે લઈએ ઉંદર.
તો ઉંદરને આપણે લખવું હોય તો આવી રીતે પણ લખી શકીએ, કેમ કે આ જે કાંઈ અનુસ્વાર છે એનો આપણે અહીંયા હલંત ન કર્યો, એટલે આવા જે અનુસ્વારવાળા હોય એમાં અનુસ્વારમાંથી જે કંઈ અનુનાસિક વર્ણોમાંથી કોઈ પણ એક વર્ણ આપણે અનુસ્વારની જગ્યાએ મૂકી શકીએ તો એવા વર્ણને આપણે તીવ્ર અનુસ્વારવાળો વર્ણ છે કહી શકાય. એટલા માટે શબ્દમાં તીવ્ર અનુસ્વારવાળો અક્ષર હ્રસ્વ બને છે. એટલે અહીંયા હ હ્રસ્વ બન્યો છે, હી અને ઉ પણ છે કેવો બન્યો છે? હ્રસ્વ બન્યો છે. એટલે આ થયો આઠમો નિયમ. પછી આપણે નવમો નિયમ જોઈએ. શબ્દમાં કોમળ અનુસ્વાર વાળો અક્ષર દીર્ઘ બને છે. હવે કોમળ અનુસ્વાર, આપણે તીવ્ર અનુસ્વાર એટલે શું એને આપણે ચર્ચા કરી આગળના નિયમની અંદર. આ નિયમની અંદર આવે છે કે કોમળ અનુસ્વાર. કોમળ અનુસ્વાર એટલે મેં તમને અગાઉ કીધું કે ભાઈ અનુસ્વાર એટલે અંગ, ય, હણ, ન, મ એ પાંચ અનુનાસિક વર્ણમાંથી કોઈ પણ અનુસ્વારની જગ્યાએ એક આપણે વર્ણ મૂકી શકીએ તો એને તીવ્ર કહેવામાં આવે છે. પરંતુ અનુસ્વારની જગ્યાએ આપણે કોઈ પણ પાંચ અનુનાસિક વર્ણમાંથી એક પણ વર્ણ છે મૂકી શકતા નથી, તો તેને આપણે છે કોમળ અનુસ્વાર છે એ કહેશું. જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ કે વીંટી. હવે આને વીંટી જ બોલાય, વીંટી એવી રીતે લખાતું નથી. અહીંયા અનુસ્વારનો છે એ હલંત ન થતો નથી, એટલા માટે અહીંયા જે કાંઈ કોમળ અનુસ્વાર છે એટલા માટે અહીંયા શું થયું? દીર્ઘ થયું. કે ભાઈ શબ્દમાં કોમળ અનુસ્વારવાળો અક્ષર દીર્ઘ બને છે, એટલા માટે અહીંયા વી છે એ આપણને દીર્ઘ થતો છે એ જોવા મળે છે. ત્યાર પછી આપણે દસમો નિયમ જોઈએ. કે ઉપસર્ગ હ્રસ્વ લખવો. નિયમ છે આપણો ઉપસર્ગ હ્રસ્વ લખવો. પહેલાં તો ઉપસર્ગ એ શું છે એની માહિતી છે આપણે પ્રાપ્ત કરીએ. ઉપસર્ગ એક આખો વ્યાકરણનો ટોપિક જ છે કે ભાઈ ઉપસર્ગ છે એ 22 છે. પ્ર, પરા, અપ, સમ, અનુ, અવ, નિસ, નિસ, દૂર, દૂર, વી, આંગ, ની, અતિ, અપી, ઉત, સુ, ઉત, આવા જે 22 પ્રકારના જે કંઈ ઉપસર્ગ છે એ તમામ જે કંઈ ઉપસર્ગ છે એ હ્રસ્વ લખવા. હવે ઉપસર્ગનું કામ શું? એ ઉપસર્ગ હંમેશા છે એ નામ હોય કે ધાતુ હોય એની પહેલાં લાગે, એટલા માટે ઉપસર્ગને છે એ પૂર્વ પ્રત્યય કહેવામાં આવે છે.
પૂર્વ પ્રત્યય. ઉપસર્ગને છે એ પૂર્વ પ્રત્યય ગણવામાં આવે છે. હવે ઉદાહરણ લઈ લે કે આપણી પાસે એક જય શબ્દ છે, તો જયની અંદર આપણે વી નામનો ઉપસર્ગ લગાવીએ છીએ. તો અહીંયા થયું આપણે વિજય, તો અહીંયા વી છે કેવું બન્યું? હ્રસ્વ. એટલે એવી રીતે કોઈ પણ નામ આગળ જે પણ આપણે ઉપસર્ગ લગાવીએ એની અંદર ઉ હ્રસ્વ ઉ હોય કે હ્રસ્વ ઈ હોય, એ હંમેશા છે એ હ્રસ્વ જ રહેશે, એ ક્યારેય દીર્ઘ બનશે નહીં. પછી આપણે ઉપ નામનો ઉપસર્ગ લઈએ તો ઉપસર્ગ સર્ગ શબ્દની અંદર છે એ ઉપ નામનો ઉપસર્ગ લાગેલો છે, એટલા માટે ઉ કેવો બને છે? હ્રસ્વ બને છે. ત્યાર પછી ઉપમંત્રી, ઉપગ્રહ. તો આવા તો તમને ભાષાની અંદર અઢળક એવા શબ્દો મળશે કે ભાઈ ઉપ નામનો જે કંઈ ઉપસર્ગ લાગેલો હોય, ગ્રહની અંદર ઉપ ઉપસર્ગ છે, મંત્રીની અંદર ઉપ નામનો ઉપસર્ગ છે, સર્ગની અંદર ઉપ નામનો ઉપસર્ગ છે, તો બધાની અંદર જે કંઈ ઉ છે એ કેવો બને છે? હ્રસ્વ છે એ બને છે. ત્યાર પછી આપણે પરિણામનો ઉપસર્ગ લઈએ તો પરિવાર, પરિભ્રમણ, પરિક્રમા. તો એવી રીતે અહીંયા પરિણામનો છે એ ઉપસર્ગ લાગેલો છે, તો અહીંયા રી છે એ કેવો આપણને જોવા મળે છે? હ્રસ્વ છે એ જોવા મળે છે. તો આવી જ રીતે 22 ઉપસર્ગની અંદર ક્યાંય પણ ઈ કે ઉ જોવા મળે એ હંમેશા છે એ કેવો બને છે? હ્રસ્વ બને છે. એટલે ઉપસર્ગ હ્રસ્વ લખવો, આ થયો આપણો 10મો નિયમ. ત્યાર પછી આપણે 11મો નિયમ જોઈએ. શબ્દમાં ઈક કે ઈકા એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે ઈ હ્રસ્વ લખવો. નિયમ સમજજો કે ભાઈ શબ્દમાં ઈક કે ઈકા, હવે ઈક હોય કે ઈકા હોય એવો પર પ્રત્યય, આપણે પ્રત્યયની છે અગાઉના વિડીયોની અંદર છે એ આપણે ચર્ચા કરેલી છે, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. તો ઈક કે ઈકા એવો શબ્દમાં પર પ્રત્યય જોવા મળે છે ત્યારે ઈ છે એ હ્રસ્વ કરવો. દાખલા તરીકે આપણે કોઈ પણ ઉદાહરણ લઈએ, સામાજિક.
તો અહીંયા તમને ઈક એવો પર પ્રત્યય જોવા મળશે, એટલા માટે અહીંયા ઈ કેવો થશે? હ્રસ્વ બનશે. ત્યાર પછી આપણે એક ઈકાનું ઉદાહરણ લઈએ કે નાયિકા. તો નાયિકા શબ્દની અંદર આપણને ઈકા એવો જે કાંઈ પર પ્રત્યય છે એ જોવા મળે છે, એટલા માટે અહીંયા ઈ છે કેવો બને છે? હ્રસ્વ છે બને છે. શબ્દમાં ઈક કે ઈકા એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે ઈ હ્રસ્વ લખવો. એટલે આવી રીતે તમને ભાષાની અંદર અઢળક એવા શબ્દો છે તમે જોવા જાઓ તો જોવા મળશે, પણ નિયમને ખાસ ધ્યાન રાખો. ઈક કે ઈકા એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે ઈ હંમેશા છે હ્રસ્વ લખવો. ત્યાર પછી આપણે 12મો નિયમ જોઈએ. શબ્દમાં ઈત એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે ઈ હ્રસ્વ લખવો. પહેલાં તો નિયમ સમજો કે શબ્દમાં ઈત એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે ઈ હ્રસ્વ લખવો. દાખલા તરીકે ગણિત, રચિત, દયિત. તો આ ગણિત છે, રચિત છે, દયિત છે, બધાની અંદર તમને અહીંયા જે ઈત છે એ કેવો જોવા મળે છે? હ્રસ્વ છે જોવા મળે છે. એટલે શબ્દમાં ઈત એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે એમાં રહેલો ઈ છે એ કેવો બને છે? હ્રસ્વ બને છે. ત્યાર પછી આપણે 13મો નિયમ જોઈએ કે શબ્દમાં ઈલ એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે ઈલમાં રહેલો ઈ હ્રસ્વ લખવો. દાખલા તરીકે ઉર્મિલ. તો ઉર્મિલની અંદર જે અહીંયા તમને ઈલ જોવા મળે છે તો ઈ આપણે કેવો થશે? હ્રસ્વ છે બનશે. એટલે શબ્દમાં આવતો ઈલ એવો પર પ્રત્યય જોવા મળે ત્યારે એમાં રહેલો ઈ છે એ હ્રસ્વ લખવો. એટલા માટે અહીંયા આપણે ઈલ છે એ કેવું બને છે? ઉર્મિલમાં હ્રસ્વ છે એ બને છે. ત્યાર પછી આપણે 14મો નિયમ જોઈએ. શબ્દમાં જ્યારે ઈમાં એવું ઉચ્ચારણ થાય ત્યારે ઈમામાં રહેલો ઈ હ્રસ્વ લખવો. ઉદાહરણ તરીકે ગરિમા. તો આ શબ્દની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ છેલ્લે આપણે ઈમા એવું છે એ ઉચ્ચારણ થાય છે, એટલા માટે જે રી છે એ આપણે કેવો કર્યો છે? હ્રસ્વ છે એ કરેલો જોવા મળે છે. એટલે શબ્દમાં ઈમા એવું ઉચ્ચારણ જ્યારે થાય છે એ ઈમામાં ઈ જે રહેલો હોય છે એ હ્રસ્વ છે એ બને છે. ત્યાર પછી આપણે 15મો નિયમ જોઈએ કે શબ્દમાં જ્યારે ઈષ્ટ એવું ઉચ્ચારણ થાય ત્યારે ઈષ્ટમાં રહેલો ઈ હ્રસ્વ લખવો. દાખલા તરીકે આપણે લઈએ કનિષ્ઠ. તો કનિષ્ઠ શબ્દની અંદર જે કાંઈ ઈષ્ટ છે એ અહીંયા આપણને જોવા મળશે કે ભાઈ શબ્દમાં જ્યારે ઈષ્ટ એવું ઉચ્ચારણ થાય ત્યારે ઈ જે છે, દાખલા તરીકે અહીંયા આપણે ની છે એ કેવો થયો છે? હ્રસ્વ. તો એવી રીતે છે એ ઈષ્ટમાં ઈ રહેલો છે એ હ્રસ્વ બને છે. તો આવી જ રીતે જોડણીના નિયમો છે એ શીખવા માટે અમારા નેક્સ્ટ વિડીયો માટે છે એ તમે બેલ આઇકનનું બટન છે ઝડપથી દબાવો, જેથી કરીને અમારો નેક્સ્ટ જે કંઈ વિડીયો આવનારો જે કંઈ વિડીયો છે એ તમને ઝડપથી છે એ મળે. અમારી યુટ્યુબ ચેનલને છે તમે હજી સુધી છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.